પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ વાગડાનો તાજેતરમાં વિદાય સમારંભ યોજાયો. કહેવાય છે કે બાળકની ભવિષ્ય ઘડવાની જવાબદારી શિક્ષકની હોય છે. જો સારા શિક્ષક મળે તો બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બની જાય છે. તેવી જ રીતે શિક્ષક માટે આવા વિદ્યાર્થીઓ મૂલ્યવાન હોય છે, જેઓ તેમની મહેનત દ્વારા તેમના શિક્ષકનું સન્માન વધારે હોય છે. આ જ કારણ છે કે આપણી પરંપરામાં વિદ્યાર્થીઓ માટે તેના શિક્ષક ભગવાન હોય છે. વિદ્યાર્થીઓ પોતાના શિક્ષક પ્રત્યે લગાવ અને પ્રેમની આજે પણ પ્રચલિત છે. આવું જ એક ઉદાહરણ પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ વાગડા પોતાના વતન બનાસકાંઠા જિલ્લામાં બદલી થતાં ચોકારી પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષક મિત્રોમાં ખૂબ જ દુઃખ જોવા મળ્યું હતું. વળી લક્ષ્મણભાઈ વાગડા શિક્ષકના સુઘડ વહીવટ અને પ્રતિભાશાળી છાપને લઈને આજુબાજુની શાળાઓમાં પણ તેમની ચર્ચા સાંભળવા મળી હતી. પોતાના વિદાય સમારંભમાં લક્ષ્મણભાઈ વાગડાએ જણાવ્યું હતું કે બાળકો, માતા પિતા અને ગ્રામજનો મારી ભણાવવાની પદ્ધતિમાં અને શાળાના વહીવટ પર પૂરો વિશ્વાસ હતો. હું મારી ક્ષમતા મુજબ બાળકોને ભણાવતો હતો. ભવિષ્યમાં પણ બીજી શાળામાં હું આ જ રીતે બાળકોને ભણાવીશ. આજના સમયમાં સરકારી શાળાઓ પહેલાં કરતાં ઘણી સારી બની ગઈ છે અને હું ઈચ્છું છું કે વાલીઓ તેમના બાળકોને માત્ર સરકારી શાળામાં જ મોકલે. વિદાય સમારંભમાં કારોબારી અધ્યક્ષ લાલજીભાઈ વકીલ, આરએસએસ જીગરભાઈ પંડ્યા, એવોર્ડ વિજેતા શિક્ષક કેસરીસિંહ પઢિયાર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય નટુભાઈ પઢિયાર, રિટાયર્ડ મહિલા પોલીસ અધિકારી વિજયસિંહ પઢિયાર, શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પઢિયાર તેમજ શિક્ષકો અને બાળકો હાજર રહ્યા હતા.
આજરોજ ચોકારી શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે છેલ્લા દસ વર્ષથી એક્સટાટ આચાર્ય તરીકે ફરજ બજાવતા અમારી શાળાના આચાર્ય શ્રી લક્ષ્મણભાઈ વાગડા સાહેબની એમના વતનમાં જિલ્લા ફેરબદલી થવાથી આજરોજ તેઓનો જિલ્લા ફેરબદલીના કારણે વિદાય સન્માન સમારંભ ચોકારી ગ્રામજનો દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામના તમામ સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો, બહેનો, માતાઓએ હાજરી આપી સાહેબશ્રીના કાર્યને બિરદાવી આવી જ કામગીરી હવે પછી પણ કરી શકે એવી શુભેચ્છાઓ પાઠવી તેમનું બહુમૂલ્ય યોગદાનને વાગોળીને એમનું સન્માન કરવામાં આવ્યું. આજરોજ સાહેબ દ્વારા પણ ગામના અગ્રગણ્ય નાગરિકો માટે અને શાળાના બાળકો માટે તેમના સ્વખર્ચે પ્રીતિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે સાહેબના દસ વર્ષના કાર્યક્રમોને અમે બિરદાવી એમને અગાઉની કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.